નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના આંગણે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી સંપન્ન થઈ. પુષ્ટિ માર્ગના પ્રવર્તક, વૈષ્ણવોના પ્રાણ પ્યારા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનું પ્રાગટ્ય આજથી પાંચસો સુડતાલીસ વર્ષ પહેલા ભૂતલ ઉપર થયું. આપશ્રીનું પ્રાગટ્યનો હેતુ દૈવી જીવનના ઉદ્ધાર માટેનો છે. ત્રણ ત્રણ વખત તેઓએ ભૂતલ પર પરિક્રમા કરી શ્રી પ્રભુથી હજારો વર્ષથી ખોટા પડેલા દૈવી જીવોને બ્રહ્મ સંબંધનું દાન કરી શરણે લીધા અને શ્રી પ્રભુની સેવા કરવાનો અધિકાર આપ્યો. એવા ઉદાર ચરિત્રવાન શ્રી વલ્લભનો પ્રાગટ્ય મહોત્સવ બોડેલીના આંગણે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો, જેમાં વલ્લભકુલના પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી પ્રણયકુમારજી મહોદય શ્રી જનાના સહિત પધાર્યા. સવારે સાડા પાંચ વાગ્યે શ્રી દ્વારકાધીશ મંદિરથી પ્રભાત ફેરી શ્રી વલ્લભના ધોળ કીર્તનના ગાન સાથે નીકળી બોડેલીમાં ફરી શ્રી દ્વારકાધીશ મંદિરે પરત પહોંચી, જ્યાં પુષ્ટિ ધ્વજ લહેરાવવામાં આવ્યો, પુષ્ટિ ભક્તિગીતનું ગાન થયું. સવારે સાડા દસ કલાકે શ્રી પ્રભુ સોનાના પાલણે ઝૂલ્યા અને રાજભોગમાં શ્રી પ્રભુને તિલક થયા. સાંજે છ કલાકે ખાસ કરીને પરમ ભગવદીય આશાબેન રાજેન્દ્રકુમાર શાહના હોળી ચકલા સ્થિત નિવાસસ્થાનેથી શ્રી વલ્લભની નિશામાં બેન્ડ બાજા, વિક્ટોરિયા અને આતિશબાજી સાથે કીર્તન ગાન સહિત કેસરી અને પીળા વસ્ત્રોમાં ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા નીકળી, જે બોડેલીના રાજમાર્ગો પર ફરી ત્યારે એક અનેરું આકર્ષણ ઊભું થયું. શ્રી વલ્લભને તિલક કરવામાં આવ્યા હતા, ધોતી ઉપરના કરવામાં આવ્યા. શોભાયાત્રામાં વૈષ્ણવો નાચી ઝૂમી ઉઠ્યા. શોભાયાત્રા શ્રી દ્વારકાધીશ મંદિરે પહોંચી, જ્યાં શ્રી પ્રભુના કેસરી ઘટામાં મોતીના બંગલામાં અતિ ભવ્ય, દિવ્ય અને અલૌકિક દર્શન કરી વૈષ્ણવો ધન્ય બન્યા. છેલ્લે વૈષ્ણવ સમાજની વાડી ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હોય મહાપ્રસાદી લઈ વૈષ્ણવો કૃતાર્થ થયા હતા. આ રીતે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. આજે મહા ઉત્સવ મનાવવામાં આવ્યું છે. અમારા શ્રી વલ્લભાચાર્યજી આચાર્ય ચરણના પાંચસો સુડતાલીસમું જે વર્ષ આજે બેઠું છે, એનો મહોત્સવ અહીંયા બોડેલીના ગામમાં બહુ ધૂમધામથી મનાવવા આવ્યું અને વૈષ્ણવ સૃષ્ટિને, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સૃષ્ટિને આજે અનોખો લાભ મળ્યો છે. એવો જે કોઈ કાર્યકર્તા અહીંયા જેમને બી આ મંદિરમાં આયોજન કર્યું છે, શોભાયાત્રા કરાવી, બહુ જ સુંદર આયોજન રહ્યું. બોડેલીની વૈષ્ણવ સૃષ્ટિને અને સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને અમારા આશીર્વાદ છે અને એવા મહોત્સવનો આનંદ નહીં પણ પરમ આનંદ નિત્ય આપણે લેતા રહીએ એવું અમે ભવિષ્યમાં બી વિચાર કરીએ છીએ. બધાને ખૂબ ખૂબ શુભકામનાએં અને અમારા આશીર્વાદ. ઇતિ શુભમ.